થોડા સમય પૂર્વે જ માલદીવમાં સરકાર બદલી છે અને નવી સરકાર ભારત વિરોધી ગતિવિધિ કરતી જણાય છે, જેથી સરકારે જાહેર કર્યું છે કે માલદીવમાં રહેલા ભારતીય સૈનિકોને હાંકી કાઢવામાં આવશે. માલદીવના રાષ્ટ્રપ્રમુખે ભારત વિરોધી ગતિવિધિ કરતા દેશો સાથે મિત્રતા કેળવવાનું શરૂ કર્યું છે, જેથી ભારતને નુકસાન કરી શકાય. તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી, જેના ફોટો સોશિયલ મીડિયામાં મૂક્યા હતા. ત્યારે માલદીવના રાજનેતાને સરકારના પદાધિકારીઓ આ વાત પસંદ આવી ન હતી, જેના ત્રણ મંત્રીઓએ ભારત અને દેશના વડાપ્રધાન વિશે ખરાબ ટિપ્પણી પણ કરી હતી. ભારતના નાગરિકોની ખરાબ મજાક કરી છે. ત્યારે ભારતની ખરાબ ચિતરવાની બાબતોની મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના દરેક સભ્યો વિરોધ કરી છે અને માલદીવના આવા વલણોનો સોશિયલ મીડિયામાં બોયકોટ માલદીવ્સને ટ્રેન્ડ કરી રહ્યું છે. જે અભિયાન આગળ વધારતા મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દરેક એજન્ટ દ્વારા માલદીવનું બુકિંગ નહીં કરવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત લક્ષદ્વીપ અને અંદમાન નિકોબારનું બુકિંગ પર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી છે, જેથી ભારતના બીચ ટુરિઝમને પ્રમોટ કરી શકાય તેમ મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનની યાદીમાં જણાવાયું છે.
આપણે અહીંયા ઇન્ડિયામાં પણ બોયકોટ માલદીવ્સનો ટ્રેન્ડ ઘણો બધો ચાલ્યો છે અને પબ્લિકે આને ઘણો બધો સપોર્ટ કર્યો છે. તો એ અભિયાનને આગળ વધારતા અમે મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના દરેક એજન્ટોએ નક્કી કર્યું છે કે હવેથી અમે માલદીવ્સના જે કંઈ બુકિંગ હોય એ નહીં કરીએ અને એની જગ્યાએ અમારા કસ્ટમરોને અમે સમજાવશું કે ઇન્ડિયાના બીચીસ ઘણા બધા સારા છે, સુંદર છે, ત્યાં ઘણી બધી ફેસિલિટીઝ છે, રૂમ સગવડતા ઘણી બધી સારી, બજેટ કેટેગરીથી લઈ અને સ્ટાર કેટેગરી, તો અમે એને પ્રમોટ કરીશું. આવો અમે નિર્ણય લીધો છે. વડાપ્રધાન એ લોકોએ ત્યાંના જે મંત્રીઓએ જે વડાપ્રધાન વિશે ખરાબ કોમેન્ટો કરી છે, આનો અમે સખત વિરોધ કરીએ છીએ. સાથે સાથે ત્યાંના મિનિસ્ટરોએ ભારત અને ભારતીયો વિશે પણ ખરાબ ટિપ્પણી કરી છે, આનો પણ વિરોધ કરીએ છીએ. અને અમે એ કહેવા માગીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ભારત અથવા તો ભારત વિરોધી અથવા તો અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વિરોધ કોઈપણ જાતની ટિપ્પણી સહન નહીં કરીએ અને આ રીતનું કોઈ પણ ટિપ્પણી હશે તો અમે એનો વિરોધ કરી અને એમનો બોયકોટ કરશું.
રવિ મોટવાણીનો report, S nine news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.